ભાદરવી પૂનમને લઈ અંબાજીમાં ભક્તોનું ઘોડાપુર. મંદિર પરિસરમાં પહેલા જ દિવસે માઈ ભક્તોની ભીડ. બોલમારી અંબે જય જય અંબેના નાદથી પરિસર ગુંજી ઉઠ્યું.
તો હાલ અંબાજી મંદિરના પરિસરમાં આપ જોઈ રહ્યા છો આ ભક્તોની ભીડ, ભક્તોની આસ્થા, જે હજારો કિલોમીટરથી ચાલીને આવેલા આ ભક્તો કે જે અહીંયા મંદિરે માતાના દર્શન કરવા માટે, માની એક ઝલક મેળવવા માટે જે રીતે એમની આંખો તત્પર જોવા મળી રહી છે અત્યારે દર્શન માટે. આ ભક્તો આપ જોઈ રહ્યા છો, દૂર દૂરથી ભક્તો એ ચાલીને પોતાના સંઘની સાથે આવતા હોય છે અને જે રીતે આખરે એમને માતાજીના દર્શન કરવા મળે છે. આપણી સાથે અહીંયા બીજા ભક્તો પણ જોડાયા છે. જી, ક્યાંથી આવો છો આપ?
અમે લુણાવાડાથી આવીએ છીએ.
અચ્છા, કેટલા સમયથી આવો છો?
દર વર્ષે આવીએ છીએ.
દર વર્ષે આવો છો ફેમિલી સાથે?
ફેમિલી સાથે.
અચ્છા, ઓકે.
હા.
જી જી, ક્યાંથી આવો છો? ક્યાંથી આવો છો?
माता जी के दर्शन कर, माता के दर्शन करने।
અચ્છા, મંદિરે દર્શન કરવા. એટલે જે ભક્તો છે એ બધા મંદિરે દર્શન કરવા અત્યારે દૂર દૂરથી પોતાના જે મિત્રોની સાથે, પોતાના એ અનેક લોકો જેમની સાથે સંઘમાં આવતા હોય છે એમની સાથે આવતા હોય છે. જી, ક્યાંથી આવો છો?
અમે સુખસરથી, સુખસર, સુખસર, દાહોદ જિલ્લાના.
અચ્છા, કેટલા સમયથી આવો છો?
2-3 વર્ષ થઈ ગયા.
2-3 વર્ષથી આવો છો.
अरे हम महाराष्ट्र से हमारी मुलाकात लो तू।
अच्छा, महाराष्ट्र से भी आए हैं, तो मतलब ये आप समझ लो कि यहाँ राजस्थान से, गुजरात से, महाराष्ट्र से, यहाँ मतलब कि कोई भी स्टेट ऐसा नहीं होगा जहाँ अंबाजी मंदिर में भक्तों की आपको भीड़ ना दिखे। अलग अलग स्टेट से लोग आएंगे। તો આપણી સાથે એ મહારાષ્ટ્રના જે ભક્ત આવ્યા છે એ પણ જોડાશે. પણ અહીંયા જે રીતે આપ જોઈ રહ્યા છો કે કોઈ ભારતનો એવો સ્ટેટ નહીં હોય કે જ્યાંથી ભક્તો એ દૂર દૂરથી આવતા ન હોય, માતાજીના દર્શન કરવા માટે અહીંયા ભેગા ન થતા હોય, કારણ કે આ એક એવો પર્વ છે, આ પર્વ કે જેને ભારતભરની અંદર આ જગવિખ્યાત અંબાજી મંદિરના આ જે રીતે ભાદરવી પૂનમ છે એને આપણે ઉજવીએ છીએ. આપ મહારાષ્ટ્ર સે આયે હો?
महाराष्ट्र से हम सरकारी वकील है और हम कम से कम 15 लोग वकील आए हैं फैमिली के साथ में।
અચ્છા,
और ये मंदिर के बारे में हमने सुना है कि एक शक्तिपीठ है और हमने आज तक हमारे लाइफ में ऐसा शक्तिपीठ नहीं देखा है। यहाँ की कानून व्यवस्था और यहाँ का जो सिस्टम है बहुत अच्छा है और आप लोगों का स्वभाव सबसे अच्छा है गुजरात वालों का। हम अभी आया 5 दिन मुक्काम में है, लेकिन हमको बहुत आनंद हुआ है। हम अम्बे माता के दर्शन भी लेने गए थे घर पे और यहाँ पे दर्शन लेने आए हैं। और ऐसे ही सबको जय अम्बे माता खुशहाली दे और उस सबका उद्धार करे।
બિલકુલ બિલકુલ બિલકુલ.
તો જે રીતે આપ જોઈ રહ્યા છો કે ભક્તોનું ઘોડાપુર અહીંયા ઉમટી પડ્યું છે અને આવી જ રીતે ભક્તોનું આગમન થતું રહેશે. આપ જોડાયેલા રહો Gujarat Firstની સાથે. અંબાજીની દરેક પરેપળની અપડેટ આપના સુધી પહોંચાડતા રહીશું. Gujarat Firstની સાથે જોડાયેલા રહો. કેમેરામેન વિકી સાથે હું વિક્રમ, અંબાજી, Gujarat First.